નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. Gujarat20 News સાથે આજે આપણે જોઈશું મહત્વના સમાચાર. ધોળકામાં અલકા રોડ પર નકલી ચારભાઈ બીડી વેચનાર વેપારી વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ. ધોળકા ખાતે અલકા રોડ ઉપર આવેલ બિપિનચંદ્ર દમનલાલ મહેતાની હોલસેલ કરિયાણાની દુકાનમાં duplicate ચારભાઈ બીડી વેચાતી હોવાની માહિતી ચારભાઈ બીડી વર્ક્સ ભાવનગરના જવાબદાર અધિકારી રફીકભાઈ ઉમરભાઈ લાખાણીને મળતા તેમણે ધોળકા ટાઉન પોલીસને આ બાબતની જાણ કરી હતી. ધોળકા ટાઉન પોલીસે અલકા રોડ પર આવેલ બિપિનચંદ્ર દમનલાલ મહેતાની હોલસેલ કરિયાણાની દુકાને તપાસ કરતા ચારભાઈ બીડી વર્ક્સ કંપનીના ખોટા વેપાર ચિહ્નો તથા વેપાર વિગતો તથા ટ્રેડમાર્કનો ગેરકાયદેસર ઉપયોગ કરી નકલી ચારભાઈ બીડીના માલ સામાનને અસલ માલ તરીકે ઉપયોગ કરી બીડીની જુડીઓ પોતાની દુકાનમાં વેચાણ કરવા માટે રાખી કોપીરાઇટ્સનો ભંગ કરી નકલી ચારભાઈ બીડીના પેકેટ નંગ 15, કિંમત રૂપિયા 6600ના મુદ્દામાલ સાથે પકડાઈ ગયેલ. આ સંદર્ભે ધોળકા ટાઉન પોલીસ સ્ટેશનમાં રફીકભાઈ ઉમરભાઈ લાખાણીએ બિપિનચંદ્ર દમનલાલ મહેતા વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ધોળકા ટાઉન પોલીસે અને gst ડિપાર્ટમેન્ટ વધુ તપાસ હાથ ધરે તો gst ચોરીનું કૌભાંડ અને બીજી કંપનીનો કોપીરાઇટ્સ માલ પણ મળી આવે અને બહુ મોટું કૌભાંડ પણ બહાર આવી શકે એમ છે. આપણી આસપાસ બનતી ઘટનાઓના સમાચાર જોવા માટે Gujarat20 ન્યૂઝને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. Gujarat20 News, Dholka.